હેલો, કેમ છો મિત્રો? તો આજે આપણે જઈએ છીએ પોર બળિયા બાપજીના દર્શન કરવા માટે. આજે છે સાતમ, તો આજે બળિયા બાપજીના દર્શન કરવા જઈશું અને ત્યાં જઈને આપણે ટાઢું ખાઈશું. તો મિત્રો, ઘણા લોકો નહીં જાણતા હોય બળિયા બાપજીનો ઇતિહાસ અને બળિયા બાપજીને બર્બરીક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એનો ઇતિહાસ શું છે એ આજે સંપૂર્ણ માહિતી આપીશ. તો આજે vlog પણ થઈ જશે અને બળિયા બાપજીનો ઇતિહાસ પણ તમને હું જણાવીશ. તો છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો કે બળિયા બાપજી કેવી રીતે બન્યા, એમની સ્થાપના કેવી રીતે થઈ, એ બધી જ માહિતી આપીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ઢાઢર નદીના તટ સ્થિત સદીઓ પુરાણા મંદિરનો સંબંધ મહાભારત સાથે હોવાનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કરાયો છે. કહેવાય છે કે મહાભારત કાળમાં પાંડવોમાં ભીમના લગ્ન હિડમ્બા સાથે થયા હતા. ભીમ અને હિડમ્બાનો પુત્ર ઘટોત્કચ અને ઘટોત્કચના લગ્ન મોરવી સાથે થયા હતા. તેમને એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. તેમ જ્યારે એમનો પુત્ર જન્મ થયો ત્યારે તેમના કેશ વાંકડિયા હતા, તેથી તેનું નામ બર્બરીક રાખ્યું. બર્બરીક કિશોર વયમાં જ તે અસ્ત્ર શસ્ત્રમાં કાબિલ થઈ ગયો. સેવાવૃત્તિ જોઈને ઋષિએ સુહમદ નામ આપ્યું. બર્બરીક પાંડવોનો વંશજ હોવાથી શ્રીકૃષ્ણએ નવદુર્ગાની આરાધના કરવાનું કહ્યું. બર્બરીક કઠોર તપ કરીને નવદુર્ગાને પ્રસન્ન કર્યા અને નવદુર્ગા પ્રસન્ન થઈને વરદાનમાં મસ્તક અમર રહે અને શીતળાની શક્તિ આપે, કળિયુગમાં ભોગના અતિરેકથી પીડાતા લોકોને શાંત કરવા આશીર્વાદ આપ્યા. મહાભારતનું યુદ્ધ થયું તે અગાઉ સેવાભાવી બર્બરીક જે સૈન્ય હારતું હશે તેની પક્ષે રહેવાનો સેવાભાવી નિર્ણય કર્યો. પાંડવોનું સૈન્ય નાનું હતું, તેથી તેઓની હાર થશે તેમ માની તે શ્રીકૃષ્ણ પાસે યુદ્ધ મેદાનમાં આવ્યા. તેમના ભાથામાં માત્ર ત્રણ ત્રણ જ બાણ હતા. શ્રીકૃષ્ણએ પૃચ્છા કરી. આશ્ચર્ય વ્યક્ત કરીને બર્બરીકે કહ્યું કે મારી તો ફક્ત એક જ કાફી છે, કહી બાકીના બે બાણ તોડી નાખ્યા. આ જોઈ કૃષ્ણે વિચાર કર્યો કે યુદ્ધમાં કૌરવો હારશે ત્યારે હારતાને મદદ કરવા માટે આ યુવાન ત્યાં પહોંચી જશે. શ્રીકૃષ્ણએ કહ્યું કે યુદ્ધ શરૂ થતાં અગાઉ બત્રીસ લક્ષણ લક્ષણોનો ભોગ આપવાનો છે. બર્બરીકે કહ્યું, તમે મારો ભોગ આપો. પછી શ્રીકૃષ્ણએ સુદર્શન ચક્ર વડે બર્બરીકનું મસ્તક છેદી નાખ્યું. બર્બરીકને ઈચ્છા વ્યક્ત કરી કે તેને આ યુદ્ધ જોવું છે. તેથી શ્રીકૃષ્ણએ આશીર્વાદ આપતા કહ્યું કે માનવોની તું સેવા કરીશ અને બળિયાદેવ તરીકે તું પૂજાઈશ. એમ કહીને બર્બરીકનું મસ્તક ટેકરીની ટોચ પર મૂક્યું અને કહ્યું કે તારું મસ્તક અમર છે, તું આ ટેકરીથી યુદ્ધ નિહાળીશ. પછી અઢાર દિવસના યુદ્ધ બાદ યુદ્ધ જીત્યા પછી પાંડવોમાં વિવાદ જાગ્યો કે કોનાથી યુદ્ધ જીતાયું? ત્યારે બર્બરીકે ન્યાય તોડ્યો અને કહ્યું કે શ્રીકૃષ્ણના કારણે યુદ્ધ જીતાયું છે. પછી બર્બરીકને શ્રીકૃષ્ણ શ્રીકૃષ્ણે હિડમ્બા વનમાં લાવી સ્થાપના કરી. ત્યારથી તેઓ પોરમાં બિરાજમાન છે. તો મિત્રો, આ હતો બળિયા બાપજીનો ઇતિહાસ. તો પટણી સમાજમાં પણ બળિયાદેવના મંદિરનો મહિમા અનેરો છે. જૂના જમાનામાં આધુનિક વાહન વ્યવહાર જેવા સાધનો ન હોવાથી ત્યારે બળદગાડામાં બેસીને આ સમાજના લોકો બળિયાદેવની યાત્રા જતા હતા. શીતળા નીકળ્યા હોય ત્યારે બળિયા બાપજીની બાધા રાખે છે અને દરેકને અનુભવ છે કે તેમની શ્રદ્ધા ફળે છે અને મનોકામના પૂરી થાય છે. ત્યાં જોઈ લોકો ટાઢું ખાય છે અને બાળકો નિરોગી થાય છે. પોર ગામ નાનું છે પણ બળિયાદેવના મંદિરના કારણે પોર ગામ પ્રખ્યાત છે અને ગામના ગામનો પણ વિકાસ થયો છે. કહેવાય છે કે પોરનું જૂનું મંદિર જે બે સદીથી પણ પુરાણું જૂનું છે. ગામના એક ઈમાનદાર વ્યક્તિએ તે વખતની શૈલીમાં પણ મજબૂત બાંધણી સાથેનું મંદિર બંધાવ્યું હતું. અનેક વખત ઢાઢર નદીના પૂર આવતા છતાં મંદિર અડીખમ જ રહેતું હતું. આશ્ચર્યની વાત એ છે કે આ મંદિરમાં અન્ય મંદિરની જેમ શિખર નથી. શિખરની જગ્યાએ પોલાણ છે, જ્યાંથી વાંદરા ન પેસે તે માટે પિત્તળની જાળી મુકાઈ છે. સત્ય હકીકત એ છે કે જેટલી વખત શિખર બાંધવાનું આયોજન કરાયું તેટલી વખત મંદિરનો તે ચોક્કસ ભાગ તૂટી જતો હતો. ત્રણ વખત શિખર બાંધ્યું અને ત્રણેય વખત તૂટી ગયું. ચોથી વખત કોશિશ કરી ત્યારે પૂજારીને સ્વપ્નમાં બળિયાદેવે દેખા દીધી અને કહ્યું કે મને ખુલ્લામાં જ રહેવું ગમે છે. જ્યારે પણ તમે શિખર બાંધશો ત્યારે હું તે તોડી નાખીશ. બળિયાદેવની પૂજા વીસ પૂજારીઓના હસ્તે વારાફરતી થાય છે. તો આ હતો બળિયા બાપજીનો ઇતિહાસ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પહેલીવાર મારા ચેનલમાં આવ્યા હોય તો subscribe કરવાનું બિલકુલ ભૂલતા નહીં.